ગુજરાતમાં હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી, મંદિરોમાં ભક્તોની ભીડ. સમગ્ર દેશમાં હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ગુજરાતના વિવિધ શહેરો અને ગામોમાં હનુમાન મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી. સુરત, અમદાવાદ, રાજકોટ, વડોદરા અને ગાંધીનગર સહિતના શહેરોમાં ભક્તોએ હનુમાનજીના દર્શન માટે લાંબી લાઈનો લગાવી. મંદિરોમાં મંગળા આરતી, હનુમાન ચાલીસા પાઠ અને મહાપ્રસાદ જેવા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સાળંગપુરના કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. મંદિર પરિસરમાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લાખો ભક્તોએ ભાગ લીધો હતો. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાક, રોટલી, દાળ, ભાત અને કેરીનો રસ પીરસવામાં આવ્યો. સૌરાષ્ટ્રના રાજકોટ, મોરબી, જસદણ અને સાવરકુંડલા જેવા શહેરોમાં પણ હનુમાન જયંતિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. હનુમાન મંદિરોમાં ધજા આરોહણ, મહાઆરતી, સુંદરકાંડ પાઠ અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભક્તોએ હનુમાનજીને સિંદૂર, તેલ અને શ્રીફળ અર્પણ કરીને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી. આજે દેશભરમાં હનુમાન જયંતિની ઉજવણી ભક્તિભાવ અને ઉત્સાહપૂર્વક કરવામાં આવી. મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તોએ મોટી સંખ્યામાં ભાગ લીધો. આ પવિત્ર દિવસે ભક્તોએ હનુમાનજીના આશીર્વાદ મેળવવા માટે મંદિરોમાં દર્શન કર્યા અને પૂજા અર્ચના કરી.